હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu One News પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી.
તો GSRTC ગુજરાત રાજ્ય માર્ગ વાહન દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. ભરતીમાં પોસ્ટ કઈ છે, ટ્રેડનું નામ શું છે, લાયકાત શું છે, અરજીનું સ્થળ ક્યાં છે, અરજીની તારીખ કઈ છે, જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, એની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો હજી સુધી આ વિડીયોમાં તમને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો શરૂ કરીએ આજની ભરતી વિશેની માહિતી. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમરેલી દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. આમાં ભરતીમાં પોસ્ટની વાત કરીએ તો એપ્રેન્ટિસની પોસ્ટ છે. જો ટ્રેડના નામ જાણી લઈએ મિત્રો, diesel mechanic, MMV, electrician, fitter, welder, wireman અને કોપા, આ તમામ કોર્સો અવેલેબલ છે. અરજીની તારીખની વાત કરી લઈએ તો અરજી શરૂ થવાની તારીખ 25/8/2025 છે. ફોર્મ મેળવવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 17/9/2025. અરજીની છેલ્લી તારીખ 18/9/2025 4 વાગ્યા સુધી તમે જઈને અને આ અરજી જમા કરાવી શકો છો. પછી મિત્રો જરૂરી ડોક્યુમેન્ટની વાત કરી લઈએ તો લાયકાત મુજબની માર્કશીટ જોશે, એલસી જોશે મિત્રો, જાતિનો દાખલો જોશે, આધાર કાર્ડ જોશે, બેંક પાસબુક જોશે, તાજેતરનો ફોટો હોવો જોઈએ, સહીનો ફોટો હોવો જોઈએ, ચાલુ મોબાઈલ નંબર જે તમારા મોબાઈલમાં ઓટીપી આવે તેવો મોબાઈલ નંબર આપવાનો છે, ચાલુ ઈમેલ આઈડી આપવાની છે જે ફોનમાં લોગિન હોય હાલ તે. આ સારા ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરી લેવાના છે. ને જો મિત્રો આપણે લાયકાતની વાત કરીએ તો 10 પાસ હોવું જોઈએ, આઈટીઆઈ પાસ પણ હોવું જોઈએ અને 12 પાસ હોવું જોઈએ. આ તમે લાયકાત ધરાવો છો તો તમે આ ફોર્મ અરજી કરી શકો છો મિત્રો આ ભરતીમાં. જો આપણે અરજીનું સ્થળની વાત કરીએ તો GSRTC વિભાગીય કચેરી, લાઠી રોડ, અમરેલી 365601 જઈને તમે અરજીના સ્થળ પર અરજી જમા કરાવી શકો છો તારીખ પ્રમાણે. તો મિત્રો તમારે અરજી કઈ રીતે કરવી એનો પણ એક હું વીડિયો બનાવવાનો છું, તો એ ટૂંક સમયમાં આ ચેનલ ઉપર વીડિયો આવી જશે. તો હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, લાઇક ના કરી તો લાઇક કરી લો અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.